તો આપણે અહીંયા આરતી પૂર્ણ થયા પછીના દર્શન કરો, વ્લોગ બનાવીએ છીએ આપણે. આરતી પૂરા થયા પછીનો. હાલો બધા પગે લાગી લ્યો મસ્ત રીતે. તો જોઈ શકો છો તમે અહીંયા સરસ મજાનો આ તમને બતાવ્યું હતું, બાપુએ બનાવ્યું હતું. તો કોઈને બનાવવું હોય તો બાપુને ફોન કરજો. તારે કાંઈ બોલવું ભાઈ વિડીયોમાં તો કે જોઈ શકો છો તમે અહીંયા આરતી પૂર્ણ થયા પછીના દર્શન છે. અહીંયા બાપુ ઊભા છે, આ જયલાભાઈ કાંઈક ઉતારે છે, બરાબર. હા, આરતી પૂરી થઈ ગઈ છે.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો.
હા બોલ. હા એમ આરતી પૂર્ણ થયા પછીના દર્શન છે. હવે તું મારું બનાવી મને ભાઈ, મારું બનાવી મને ભાઈ. આને કોને ફોન આપી દીધો? હાલ બનાય. તો જોઈ શકો છો મંદિરમાં કોઈ દેખાતું નથી માણસો બાણસો. અહીંયા ભોળાનાથ છે, આ બિલ્લી છે, આ પીપળા દેવ છે. તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો જેમ બને એમ આપણે લાઈક વધે. જોઈ શકો છો માણસો કોઈ છે નહીં આમાં. હે એ ભાઈ પ્રિન્સ કોણ કોણ છે ઈ? મોટો કે નાનો? ઠેક.
વિડીયો ઉતારેલા તો બહાર ક્યાં ગયો? પણ અમને ઉતારશે ને
યમુના નદી
તમને બાપુ નો
જોઈ શકો છો. આજ ચોથા સોમવારના શણગાર દર્શન ભોળાનાથના જોઈ શકો છો. બધા ભાવિ ભક્તો કોમેન્ટમાં જય મહાદેવ લખો ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
હર હર મહાદેવ લખો.
અને સામે ગોકુળ નંદ બાબાનું ઘર સામે છે ઓલા ખૂણામાં જોઈ શકો છો. એના જઈલો અહીંયા મારી પાછળ ઊભો છે,
મથુરાની જેલમાં આવું છે કોઈ ભાઈને?
એ કંઈક બોલે છે હવે, જોઈ શકો છો તમે અહીંયા. તો આપણા વિડીયોને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો બધા. પછી સામે શું છે ઓલા પર કાંઈક મથુરાની જેલ એવું લખેલું છે, જોઈ શકો છો તમે અહીંયા. સરસ મજાના આજ શું કહેવાય ગોકુળ આઠમ હતી એટલે આજનો શણગાર આવો કરેલો છે.
એ બોલતો એ નથી પાછો એમ. હા, બેહવા આવજે. એને એ અમારા ઘરે આવે જ તે બેહવા.
તો આપણા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો બધા. ફરી વખત એક વખત અહીંથી શરૂઆત કરી લ્યો, ગોકુળ નગરીના દર્શન કરી લ્યો. જોઈ શકો છો અહીંથી ફર્સ્ટ ક્લાસ.
અંદર જઈને મજા આવશે ઓલા કાકા વીડિયો ઉતારો ને તમે ઉતારજો. પણ એમ થોડું અંદર જઈને ઉતારજો વળી.
અહીંયા જોઈ શકો છો નંદ બાબા નદીમાં લઈને આવે છે કૃષ્ણ ભગવાનને. સરસ મજાના. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લો, બરાબર? અને જેમ બને એમ શેર કરજો. કોમેન્ટમાં જય આત્મેશ્વર મહાદેવ લખજો તો આપણી ચેનલ ઉપડી જાય તો મેળ આવી જાય, બરાબર?